Bharuch લોકસભા બેઠક ઉપર એમઆઈએમમાંથી વાગરા વિધાનસભા ચૂંટણી લડી ચૂકેલા સુલેમાન પટેલનું નામ ચર્ચાતા તેઓ દ્વારા આજે જણાવ્યું હતું કે તેઓ કદી પણ એમઆઈએમમાંથી ચૂંટણી લડશે નહીં.
ગુજરાત રાજ્યની છવ્વીસ લોકસભાની બેઠકો પૈકી Bharuch લોકસભા બેઠક ગુજરાત રાજ્યભર સહિત ભારતભરમાં હોટ ચર્ચાના કેન્દ્ર પર રહી છે. ત્યારે એમઆઈએમ અર્થાત અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી Bharuch અને ગાંધીનગર લોકસભા બેઠક પર પોતાના ઉમેદવાર ઉતારશેની ચર્ચાઓ વચ્ચે Bharuch લોકસભા બેઠક પર સુલેમાન પટેલને ટિકિટ મળવાની અટકળોનો હવે અંત આવ્યો છે. સુલેમાન પટેલે આ બાબતે મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું કે તેઓની કોંગ્રેસના Bharuch જિલ્લા પ્રમુખ સાથે કેટલીક બાબતોને લઈ નારાજગી રહી છે અને એલાયન્સ મુદ્દે પણ તેઓની કોંગ્રેસ બાબતમાં રજૂઆત રહી છે, પરંતુ એઆઈએમઆઈએમમાંથી ચૂંટણી લડવાનો તેમનો કોઈ પણ વિચાર નથી. આ અંગે તેમની જે ચર્ચાઓ શરૂ છે તે મામલે તેમણે ખુલાસો કરતા કહ્યું હતું કે કોંગ્રેસ સાથે ભલે તેમની નારાજગી હોય, પરંતુ અન્ય પક્ષમાંથી ચૂંટણી લડી હરીફ પક્ષને ફાયદો કરાવવાનો ઉદ્દેશ ક્યારેય પણ ના હોઈ શકે. આમ તેઓએ મીડિયા સમક્ષ નિવેદન આપી પોતે એઆઈએમઆઈએમમાંથી ચૂંટણી નહીં લડે તે બાબતને સ્પષ્ટ કરી દીધી હતી.
હા, મેં પણ સાંભળ્યું છે કે મીમ કંઈક ગુજરાતમાં આ લોકસભાના ઇલેક્શનમાં પ્રથમવાર કંઈ ઉમેદવારી કરવા આવી રહેલું છે. પણ જો મારા નામની ચર્ચા ચાલતી હોય તો એ તદ્દન પાયાવિહોણી છે અને મારી પસંદગી ક્યારે પણ મીમ ન હોઈ શકે, કારણ કે હું એક જમીન પર કામ કરીને તમામ સમાજને સાથે લઈને ચાલનારો માણસ છું. અને જ્યાં સુધી ગુજરાતમાં લોકસભામાં ઉમેદવારી કરવા આવે તો હું ચોક્કસ કહી શકું કે કોઈને કોઈ રીતે રૂલિંગ પાર્ટીને ફાયદો કરાવવા માટેનું કામ હોય તો એ ખોટું નથી. એ મારી ક્યારે પણ એ પક્ષ માટે મારી પસંદગી ના હોઈ શકે. એમાં થોડીક એલાયન્સ બાબતમાં પાર્ટીથી થોડું નારાજ થઈને Bharuch જિલ્લા પ્રમુખ, Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ વિરુદ્ધમાં થોડી મેં રજૂઆત કરેલી. એટલે સ્વાભાવિક છે કે એમને વિચાર્યું હોય એટલે મારો કોન્ટેક્ટ કરેલો. પણ મેં તમને કીધું એમ કે ક્યારે પણ મારો નિર્ણય મીમ સાથે ઉમેદવારી કરવાનો ના હોય. વાત કરું કે Bharuch જિલ્લાની મુસ્લિમ સમાજની વાત, તો હા, સ્વાભાવિક છે કે તમે જુઓ તો લોકસભામાં મુસ્લિમ સમાજના બીજા નંબરના મતો ધરાવતો લઘુમતી સમાજના મતો છે, તો સ્વાભાવિક છે લડાઈ તો હોય ને. અને જે સમાજ મને આગળ ચલાવતો હોય, બબ્બે વાર વિધાનસભામાં મને પ્રાધાન્ય આપેલું હોય, તો સ્વાભાવિક છે કે જિલ્લા કોંગ્રેસ સામે મારા સમાજ માટે ના લડું તો કોના માટે લડું? એટલે મારી લડત સ્વાભાવિક રીતે કોંગ્રેસ સામે હતી. એનો મતલબ એવો નહીં કે મારે મીમ સાથે રહીને લડીને હરીફ પક્ષને ફાયદો કરાવવો, એ ક્યારેય ના બને.